ચોરી થયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 20,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ 6/1/2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોણ શોધાયેલ ગુન્હાઓ શોધી કાઢવા માટે શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દાઠા ગામ પરા વિસ્તારમાં રોડ ઉપર એક ઇસમ શંકાસ્પદ કાળા કલરનું હીરો સ્પ્લેન્ડર રજિસ્ટર નંબર વગરનું મોટરસાયકલ લઈને ઊભો છે. તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા એક માણસ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. તેની પાસે મોટરસાયકલ અંગે આધાર પુરાવા હોય તો રજૂ કરવા કહેતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં. આ મોટરસાયકલ તે ક્યાંકથી ચોરી અથવા તો સળકપટથી મેળવેલ હોવાનું જણાતા મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે કબજે કરવામાં આવ્યું હતું. આ ઈસમને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે પાંચેક મહિના પહેલાં વિજયભાઈ પરમાર રહે મૂળ ગોરખી, હાલ સુરતવાળાએ વલસાડના રાબડા ગામે ચંદન ઓટોમોબાઈલ પેટ્રોલ પંપ પાસે આવેલ ગરનાળા પાસેથી ચોરી કરેલ મોટરસાયકલ પોતે રૂપિયા 9,000 લીધેલ હોવાનું જણાવેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે દાઠા પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ, જે અંગે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીનું નામ જણાવી દઈએ તો સાગરભાઈ કાંતિભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 21, ધંધો ડ્રાઇવિંગ, રહે પ્લોટ વિસ્તાર દાઠા, તાલુકો તળાજા. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગલસર, તરુણભાઈ નાંદવા સહિતના જોડાયા હતા.